સુઈ ગામના ભરડવા ખાતે બીએસએફ દ્વારા ત્રણ ગામોની છ શાળાઓના વિદ્યાર્થીઓને રમતગમતના સાધન સામગ્રીનું વિતરણ કરાયું ત્યારે સિવિક એક્શન પ્રોગ્રામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો જેમાં દેશની સરહદોની રખવાડી કરતા બીએસએફ દ્વારા દેશ સેવાની સાથે સાથે લોકો ઉપયોગી કાર્યો પણ કરવા આવી રહ્યા છે મેડિકલ કેમ્પ ઓફ કેમલ સફારી વ્યસન મુક્તિ અંગે જાગૃતિક કાર્યક્રમની સાથે સાથે સરહદી વિસ્તારની શાળાઓમાં બાળકો ફિટ રહે તે માટે શાળાઓમાં રમતગમતની સાધન સામગ્રીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે સુઈગામ તાલુકાના સરહદી ભરડવા ગામમાં સિવિક એક્શન પ્રોગ્રામ અંતર્ગત એકસો સાડત્રીસ બટાલિયન દ્વારા બીએસએફ દ્વારા સોમવારે રમતગમતના સાધનોના વિતરણ કાર્યક્રમ યોજાયો હતો રણની કાંધીને અડીને આવેલા સરહદી ભરડવા રડોસન અને મેઘપુરા ગામની કુલ છ શાળાઓમાં બે લાખ ઉપરાંતનું કિંમતના રમતગમતનું સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું સરહદી વિસ્તારના બાળકોમાં રમતગમત પ્રત્યે રુચિ જાગે અને રમતગમત થકી બાળકોનો શારીરિક તેમજ માનસિક વિકાસ સાથે ફિટ રહે તે હેતુથી બીએસ દ્વારા શાળાઓમાં સાધન સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એકસો સાડત્રીસ બટાલિયન બીએસએફના કમાન્ડર સુખવીર ડાંગર ડેપ્યુટી કમાન્ડર રાહુલ રાણા સાથે બીએસએફના જવાનો અને ભરડવા સરપંચ કૃષ્ણાબેન રાજપૂત રડોસણ સરપંચ સિદ્ધરાજસિંહ ચૌહાણ અગ્રણીઓ રામસિંહભાઈ રાજપૂત કરમણભાઈ પટેલ બાવાભાઈ પટેલ સહિત શાળા સ્ટાફ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ બીએસએફ એકસો સાડત્રીસ બટારિયમ દ્વારા ભરાડવા હાઈસ્કૂલ ભરાડવા ગામની અંદર ત્રણ આવેલી એક સેન્ટર શાળા અને બે પ્રાથમિક શાળા તથા ભરાડવા આજુબાજુ આવેલી બેપુરા અને રડોશનની પ્રાથમિક શાળાના જે ખેલ અંદર ભાગ લે એ વ્યા વીસ વિદ્યાર્થીઓ તથા બે શિક્ષકો મારી શાળાની અંદર બીએસએફ એકસો સાડત્રીસ બટાલિયન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું તે કાર્યક્રમની અંદર બીએસએફના સર ઉપસર તથા તેમના સ્ટાફો પધારી અને તેમના કાર્યક્રમનું ખૂબ જ સારી રીતે સંચાલન કરેલું હતું અને વિદ્યાર્થીઓને પોતાના તરફથી લાવેલ ઇનામો આપી અને વિદ્યાર્થીઓ તથા શાળાના શિક્ષકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા અને અમારી શાળાની અંદર તેઓએ ખૂબ પસંદગી કરી આ કાર્યક્રમની એ પણ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી શાળા પસંદ કરી મોત શાળાઓને બોલાવી અને ઇનામ આપવામાં આપનું નામ આપનું નામ પ્રેમાભાઈ સરસ્વતી વિદ્યાલય ભરાડવા આચર્ય છે મારું નામ ગોહિલ ડુંગરભાઈ છે હું સરસ્વતી વિદ્યાલયમાંથી ભણું છું હું તમને કહેવા માંગુ છું કે અમારી શાળામાંથી સીઓની અમારે ત્યાં આ બધું હતું તમે જોવા માંગો તો તે સીઓએ સરે અમને કબડ્ડી વિશે અને રમતગમત વિશે ખૂબ જ માહિતી આપી તમે જાણો છો કે બધા કે રમતનું ખૂબ જ મહત્વ છે અમારી શાળામાંથી સ્ટેટ કક્ષાએ જઈને અમે આવ્યા છીએ એમને અમને સીઓ અને ચાર પાંચ સ્કૂલોમાંથી અમને પણ ખૂબ જ ગિફ્ટ આપી આ બદલ હું તેમનું અને સિઓ સરનું અને સી બીએસએફ કેમ્પનું ખૂબ જ ખૂબ જ ધન્યવાદ કરીશ